પરીક્ષિત કહે કે હું તો તને ઓળખી ગયો, તું કળજુગ છો, પણ આ કોણ છે? ગાય માતાએ પોતાનો પરિચય આપ્યો, હું ધરા છું, ધરતી છું અને આ ધર્મ છે. તો આ ધરા અને ધર્મની વચ્ચે આ કોણ? બોલે હું કળજુગ. હાલ નિકાલ. કળજુગ કે ક્યાં જાઓ? નવખંડ ધરતી ઉપર બધે તમારું જ રાજ્ય છે, આખા અવની મંડળમાં જળમાં તો રહેવાય નહીં, મને સ્થાન આપો. અને પરીક્ષિત રાજાએ કળયુગને રહેવાના સ્થાન આપ્યા. પહેલું સ્થાન છે જુગાર, જ્યાં જુગાર રમાતો હોય ત્યાં કળયુગનું સ્થાન. બીજું સ્થાન છે શરાબ પાન, જ્યાં શરાબ પીવાતો હોય ત્યાં કળયુગનું સ્થાન છે. ત્રીજું હિંસા, જ્યાં ધર્મના નામે અબોલ પ્રાણીઓની હિંસા થતી હોય, હા, ત્યાં કળયુગનો વાસ છે. કળયુગ કે પ્રભુ તમે મને મારા જ આવા આવા ખરાબ ખરાબ સ્થાનો આપ્યા, તમને મારામાં બધા અવગુણ દેખાણા, મારામાં એક સદગુણ પણ છે. કયો સદગુણ? બોલે કળયુગનો જીવ કાંઈ નહીં કરે, પણ જેને માનતો છે એ હરિનું નામ લેશે ને તો કળયુગ કહે કે હું એનો ઉદ્ધાર કરાવી આપીશ. આ કળયુગ કેવલ નામ આધાર, મને કંઈક સારું સ્થાન આપો. ત્યારે પરીક્ષિત કહે તો જાઓ, હું તમને સુવર્ણમાં વાસ આપું છું, સોનામાં. સોનામાં કળજુગનો વાસ છે, પણ કયું સોનું? અનીતિથી ભેગું કરેલું હોય ને એમાં, નીતિથી કમાયેલા હોય એમાં સોનાનો ભાવ ઓલો વાસ કળયુગનો નથી. પાછા પહેરતા હોત પહેરજો. પાછા સ્થાન આપીને પરીક્ષિત પોતાને ઘેર આવ્યા. એક મુકુટ પોતાના પૂર્વજનો હતો, એ પહેરેલો, એ અનીતિનો સોનાનો છે, અને એ માથા પર આવ્યો એટલે કળયુગ સવાર થઈ ગયો. જે પવિત્ર પાંડવ વંશમાં શિકારનું નામ ન લેવાતું એને બદલે આજ પરીક્ષિતને શિકાર કરવાની ઈચ્છા થઈ. ઘોડા પર સવાર થઈ શિકાર કરવા નીકળ્યા. એક મૃગલું પસંદ પડ્યું, એને મારવા માટે શિકાર કરેલો નહીં એટલે બાણ આમ એને ખેંચીને આમ છૂટું મૂકે, પણ હરણને વાગે નહીં. આખો દિવસ એની પાછળ ભટક્યા, પ્યાસ લાગી, ભૂખ્યા અને પ્યાસા પરીક્ષિત પાણીની શોધમાં એક સરોવરને કિનારે પહોંચ્યા અને ત્યાં એક આશ્રમ હતો. એ આશ્રમમાં શમીક મુનિ રહે, એ સમાધિમાં બેઠેલા. માથે કળયુગ છે ને એટલે એણે એક ઋષિનું અપમાન કર્યું કે હે સાધુ, મને જોઈને ઢોંગ કરો છો, સમાધિમાં બેઠા હોય એવું, તમારે મને પાણી ન પાવું પડે, મારી સેવા ન કરવી પડે એટલે આવું નાટક કરો છો, ઊભા થાઓ, મને પાણી આપો. એક સાધુની પાસે સેવા કરાવવાનો જ્યારે ભાવ જાગ્યો એટલે હવે પતન નક્કી થઈ ગયું. રામાયણમાં તો આવે છે કે રાક્ષસ એટલે કોણ? મા નહીં માતુ પિતા નહીં દેવા અને સાધુ ન સન કરવા વહી સેવા. મા બાપને માને નહીં અને સાધુની સેવા કરવાને બદલે સાધુ પાસે સેવા કરાવે તો એનામાં રાક્ષસમાં કાંઈ બહુ ફેર નથી. સાધુની સેવા કરવાની હોય.
પરીક્ષિત જ્યાં બાણ મારવા ગયા ત્યાં એક સર્પ એ ઉડીને એ બાણ ઝીલી લે છે અને એના એ મરી ગયેલા સર્પને લઈ અને પરીક્ષિતે શમીકના ગળામાં, કે અહીંથી પતનની શરૂઆત થઈ ગઈ. શમીકનો પુત્ર શૃંગી એ બાજુમાં પોતાના મિત્રો સાથે રમતા હતા. એમાં એના મિત્રોએ જઈને વાત કરી, શમીક આવ્યા છે, પોતાના પિતાના ગળામાં મરી ગયેલો સર્પ પહેરેલો જોયો, હાથમાં જળની અંજલિ લઈ અને શાપ આપ્યો. ઇતિ લંઘિતમ મર્યાદમ તક્ષકમ સપ્તમે હની દહયંતી સ્મ કુલાગારમ ચોદિતો તે તદંદ્રહમ. ઇતિ લંઘિત મર્યાદમ, તે તારા ક્ષત્રિયની મર્યાદાને ઓળંગી અને મારા પિતા એટલે કે એક સંતના ગળામાં મરી ગયેલો સર્પ પહેરાયો છે, તો જા, મારો શાપ છે કે તને આજ નાગ તક્ષક બની અને દંશ દેશે અને 7 દિવસમાં તારું મૃત્યુ થશે. ત્યાં તો ધરતી ધ્રુજી ગઈ, દિક્પાળો ડોલી ઉઠ્યા, ઋષિમુનિઓની સમાધિ, શમીકની સમાધિ. એ બાળક, શાપ ન આપ્યો હોત તો સારું હતું, કારણ કે આ તે શાપ બીજા કોઈને નહીં, એક ધર્મવંત, એક ધર્મશીલ, એક જ્ઞાની ગુણવાન આપણા રાજાને આપ્યો. અને રાજા એ તો ભગવાનનું રૂપ ગણાય. બહુ ખોટું થઈ ગયું, પણ હવે શાપ મિથ્યા ન થાય, જા. અને શૃંગી આવ્યા છે, પરીક્ષિત રાજાને બધી વાત કરે છે. પરીક્ષિતે દોડીને બ્રાહ્મણના બાળકના પગ પકડ્યા કે તમે મને શાપ આપ્યો, બહુ મોડું કર્યું, 7 દિવસ તમે મને આપ્યા છે, પણ મારો ગુનો તો એટલો બધો મોટો છે ને કે તમારે મને બાળીને ભસ્મ કરવો જોઈએ. હું ક્ષત્રિયનો દીકરો છું, એક સંતનું મેં અપમાન કર્યું, પણ મારા પર કળિયુગનો વાસ હતો એટલે આવું બધું થઈ ગયું છે, માફ કરજો. પરીક્ષિતે શું કર્યું? આપણે બધાએ વિચારવાનું કે 7 દિવસ તો આપણી પાસે છે ને, વાર 7 જ છે. આપણે શું કરવાનું? અમુક સમય આવે ને અને કાળ જ્યારે દેખાવા લાગે ત્યારે આપણા દીકરાને કે આપણા કોઈ ઘરમાં હોય એને બધું વ્યવહાર સોંપી દેવાનો અને આપણે પરીક્ષિતની માફક ભજન કરવા માટે જતું રહેવાનું.